નડિયાદના ધારા સભ્ય અને ભાજપના વરિષ્ઠ આગેવાન પંકજ દેસાઈએ કોન્ટ્રાક્ટરોને આપી સ્પષ્ટ ચેતવણી કહ્યું વિકાસ કામોની ગુણવત્તામાં નહીં ચલાવી લેવાય કોઈ બાંધ છોડ જો રોડ તૂટશે તો બધા થશે સસ્પેન્ડ આ ચેતવણી આપી નડિયાદથી મરડા વચ્ચે નવા બની રહેલા રોડના કામના ખાત મુહૂર્ત સમયે નડિયાદના મુખ્ય અવરજવરવાળા નડિયાદ નડિયાદથી મરડા રોડનું ખાત મુહૂર્ત કરાયું આ રોડનું નિર્માણ રૂપિયા 2.36 કરોડના ખર્ચે કરવામાં આવશે જે નડિયાદ મરડા વાલ્લા હાથ જ જેવા આઠથી વધુ ગામના રહેવાસીઓ માટે લાભદાયી સાબિત થશે આ રોડના ખાત મુહૂર્ત બાદ ધારાસભ્ય પંકજ દેસાઈએ કોન્ટ્રાક્ટરને ચેતવણી આપી કે રોડની ગુણવત્તામાં કોઈ બાંધછોડ નહીં ચાલે જો આ વખતે રોડ તૂટ્યો તો બધા સસ્પેન્ડ થશો ધારાસભ્ય માર્ગ અને મકાન વિભાગના એસઓ અને કોન્ટ્રાક્ટર પાસે ઉભા રાખીને વ્યવસ્થિત કામગીરી કરવા કડક શબ્દોમાં ચેતવણી આપી એટલું જ નહીં ધારાસભ્ય એ પણ સ્પષ્ટ કર્યું કે માર્ગ અને મકાન વિભાગ મટીરિયલ્સના સેમ્પલો લઈને જ કામ શરૂ કરે તે અમારી તે તમારી જવાબદારી છે

અહીં આવી જાઓ તમે અહીં ઉભા રહો જો ભાઈ આ કમ્પ્લીટ જવાબદારી તમારી અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું પડશે આમાં નહીં ચાલે કારણ કે આ રોડ ઉપર જે ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે અને તમે હમણાં રોડ બનાવ્યો તો કેટલો ટાઈમ થયો કેટલો ટાઈમ થયો હા ત્રણ વર્ષ અબડા પૂરા થયા છે તો એ પહેલાં ઘણી વાર તૂટી ગયો એટલે આ ના બને એ તમારે હવે જોવાનું અને સેમ્પલો લેજો એ ના નહીં કે બરાબર સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે બરાબર તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી અમે આ પ્રજા વતી અમારા મેમ્બરો વતી બધા વચ્ચે મેટર થઈ ગઈ